બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં અસામાજિક તત્વો સામે પોલીસની કાર્યવાહી. ગુજરાત પોલીસ વડાની સૂચના અન્વયે અને રેન્જ આઈજી તથા બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વો તેમજ રીઢા ગુનેગારો, ગુંડાગર્દી કરનારો તેમજ ગેરકાયદેસર કરેલા મકાનો અને દુકાનો તેમજ ગેરકાયદેસર વીજ જોડાણો લીધેલા અસામાજિક તત્વો સામે પોલીસની લાલ આંખ જોવા મળી હતી. ત્યારે અમીરગઢ તાલુકાના અમીરગઢ પીઆઈ એસ કે પરમાર સહિત પોલીસ સ્ટાફ દ્વારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ સાથે રાખીને આબુ હાઈવે ખીડોતર પાટિયા પાસે અને નવા ભડથ પાસે ગેરકાયદેસર કરેલી દુકાનો તોડી પાડવામાં આવી હતી અને આગળ પણ ગેરકાયદેસર કરેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તેમજ અમીરગઢ પીઆઈ એસ કે પરમાર સાહેબ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે અસામાજિક તત્વો અને વારંવાર ગુનાઓ કરી રહેલ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરવામાં આવેલ છે અને આવા રીઢા ગુનેગારો અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ગુજરાત રાજ્યના મહેરબાન ડીજીપી સાહેબની સૂચનાથી તથા અમારા રેન્જ આઈજી સર તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન આધારે અમે અમીરગઢ તાલુકામાં કુલ પચીસ માથાભારે અને વારંવાર ગુના આચરતા ઇસમોનું લિસ્ટ બનાવેલ છે, જેઓ ગેરકાયદેસર વીજ કનેક્શન તથા મકાન કે દુકાન જો ગેરકાયદેસર બનાવેલ હોય તો તે દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે.